નાળિયેરનું ફળ કોને ન ગમે? નાળિયેરનું ફળ જ નહીં, પરંતુ તેનું પાણી પણ લોકોમાં ખૂબ જ લોકપ્રિય છે. નાળિયેર વાળ, ત્વચા વગેરે માટે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ ફાયદાઓની સાથે તેના કેટલાક ગેરફાયદા પણ છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે વધુ પડતું નાળિયેર પાણી પીવાથી શું શું સમસ્યાઓ થઈ શકે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નાળિયેર ખાવાથી પેટને લગતી ઘણી બીમારીઓ થાય છે, જેમ કે પેટ ફૂલવું, ઝાડા વગેરે. જો તમે સ્થૂળતાથી પરેશાન છો તો ભૂલથી પણ નાળિયેરનું સેવન ન કરો, તેનાથી વજન વધુ વધી શકે છે. નાળિયેરમાં કેલોરી ખૂબ ઓછી હોય છે, પરંતુ તેમાં કોલેસ્ટ્રોલ વધુ હોય છે. વધુ પડતું નાળિયેરનું પાણી પીવાથી ઇલેક્ટ્રોલાઇટ્સનું સંતુલન બગડે છે. નાળિયેર પાણીમાં સારી માત્રામાં પોટેશિયમ હોય છે, જેના કારણે તેને સતત પીવાથી અચાનક બીપી ઘટી શકે છે, જે સ્વાસ્થ્ય માટે સારું નથી. ડાયાબિટીસના દર્દીઓ માટે નારિયેળ પાણી બહુ સારું નથી. વાસ્તવમાં તેમાં રહેલી કેલોરી અને ખાંડ ડાયાબિટીસની સમસ્યાને વધારી શકે છે, જેના કારણે લોહીમાં ખાંડનું પ્રમાણ ઝડપથી વધી શકે છે. જો તમે નાળિયેર પાણી પીતા હોવ તો પણ તમારા ડૉક્ટરની સલાહ પછી જ પીવું જોઈએ અને ખૂબ ઓછી માત્રામાં પીવું જોઈએ.
નાળિયેર પાણી પીવાથી કેટલાક લોકોમાં એલર્જીની સમસ્યા પણ થઈ શકે છે. નાળિયેર પાણીમાં મૂત્રવર્ધક પદાર્થના ગુણ હોવાથી તેનું વધુ પડતું સેવન કરવાથી વારંવાર પેશાબ જવાની સમસ્યા થઈ શકે છે. દરરોજ કેટલું નાળિયેર પાણી પીવું તે અંગે કોઈ નિશ્ચિત માર્ગદર્શિકા નથી, કારણ કે તે વ્યક્તિની શારીરિક રચના, શારીરિક પ્રવૃત્તિ અને જીવનશૈલી પર આધાર રાખે છે. પરંતુ માન્યતા અનુસાર એક સામાન્ય વ્યક્તિએ દિવસમાં લગભગ એકથી બે ગ્લાસ નાળિયેર પાણી પીવું જોઈએ. જો તમે નાળિયેર તોડી દીધું હોય તો તે તરત જ પી લો, કારણ કે તોડેલા નાળિયેરને ક્યારેય રેફ્રિજરેટરમાં કે બહાર લાંબા સમય સુધી ન રાખવું જોઈએ. આનાથી ફંગલ ચેપનું જોખમ વધે છે અને ફંગલ ઇન્ફેક્શનના કારણે ઉલટી, ઉબકા, પેટમાં દુખાવો વગેરે જેવી ઘણી સમસ્યાઓ થઈ શકે છે. આ ઉપરાંત આવા નારિયેળ પાણીનું સેવન કરવાથી ફૂડ પોઈઝનિંગ અને ઝાડા જેવી ગંભીર સમસ્યાઓ પણ થઈ શકે છે. તોડેલા નાળિયેરને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ઝીપલોક બેગમાં ફ્રીજમાં રાખો, પરંતુ ધ્યાનમાં રાખો કે તેનો ઉપયોગ બેથી ત્રણ દિવસમાં કરી નાખવાનો. આનાથી વધારે સમય સુધી જો સ્ટોર કરવામાં આવે તો તે ઘાતક બની શકે છે. સવારે ખાલી પેટે નાળિયેર પાણી પીવું સૌથી વધુ ફાયદાકારક છે. આ ઉપરાંત વર્કઆઉટ પછી અથવા ગરમીમાં બહારથી આવ્યા પછી સૌથી વધુ ફાયદાકારક છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.